સિંગાપોરના પીએમએ સંસદમાં ભારતના વડાપ્રધાનનું કર્યું ઉષ્માભેર સ્વાગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુધવારે બે દિવસની મુલાકાતે સિંગાપોર પહોંચ્યા હતા. મુલાકાતના બીજા દિવસે તેઓ સંસદ પહોંચ્યા, જ્યાં પીએમ લોરેન્સ વોંગ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. પીએમ મોદીએ સિંગાપોરના પીએમને કહ્યું, "તમે વડાપ્રધાન પદ સંભાળ્યા બાદ આ અમારી પ્રથમ મુલાકાત છે. મારા તરફથી તમને ખૂબ ખૂબ અભિનંદન. સિંગાપોર માત્ર સહાયક દેશ નથી, પરંતુ દરેક વિકાસશીલ દેશ માટે પ્રેરણારૂપ છે. અમે ભારતમાં ઘણા સિંગાપોર બનાવવા માંગીએ છીએ. મને ખુશી છે કે અમે આ દિશામાં સાથે મળીને પ્રયાસ કરી રહ્યા છીએ." ભારત અને સિંગાપોરે સેમિકન્ડક્ટર, ડિજિટલ ટેકનોલોજી, સ્વાસ્થ્ય સહયોગ અને સ્કિલ ડેવલપમેન્ટના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ એમઓયુઝ પર હસ્તાક્ષર કર્યા. કરાર અનુસાર બંને દેશો semiconductor cluster development, semiconductor designing અને મેન્યુફેક્ચરિંગ પર ફોકસ કરશે.